બોલીએ જય ગૌ માતા કી જય. માધવપુરના ઉગમણી દિશાની અંદર આવેલ ગૌચર બીડની જગ્યાના અગ્નિખૂણાની અંદર પોરબંદર રાજના સીમાડે આજે આ પાળીયો ખાંભો ગાય વાછરડાનું સ્વરૂપ લઈને ઊભેલો છે. આનો ઇતિહાસ એવો બતાવે કે ગાયોની વારે આ પોતે શહીદ થયેલ છે, વીરગતિને પામેલ છે. અને આજ પણ જોઉં નહીંતર ખાંભા ઉગમણી દિશાના મોઢે હોય, પણ આ બીડની સામું મોઢું રાખી આથમણું અને જાણે અત્યારે પણ રખોલું કરવા હોય એવો છે. આજ ગોપગણોની સાથે આજે એને સિંદૂર વર્ણો પૂજા કરી, એને પાઘડી પહેરાવી, શ્રીફળ વધારીને આજે એનું પૂજન કરવામાં આવ્યું છે. એટલે જ કવિએ ખાંભાને પૂછ્યું છે. કવિ ખાંભાને પૂછે જ, પાળિયાને પૂછે જ કે આજ પૂછું તને પાળિયા રે, તારા દિલડા કેરી વાત રે, તારા દિલડા કેરી વાત, સીમાડે કેમ ખોડાણા, સિંદુરે કેમ રંગાણા, સીમાડે કેમ ખોડાણા, આ સિંદુરે કેમ રંગાણા. પાળિયો વાત કરે કે વાર ચડી જે દી ગાયોની માથે બુંગિયા વાયગા ઢોલ રે, તેદી બુંગિયા વાયગા ઢોલ, ધીંગાણે આઈ ખપાણા, તેથી અમે સિંદુરે રંગાણા, તેથી અમે સીમાડે ખોડાણા. એવા ઐતિહાસિક આજ આ ગાય વાછડાનો પાળિયો બેડની ઉગમણી સાઈડના અગ્નિકુણાની અંદર આજ પણ એ જૂની ઇતિહાસની સાક્ષી પૂરતો બેઠેલો છે. ગૌ માતાની રક્ષાને કાજે વીરગતિ પામ્યો. આ જગતના પગે લાગવા આવવું પડે. એ ગોવાળોએ સત્યનારાયણ ભગવાનની કથા પછી આનું પૂજન કર્યું છે. બોલીએ ગૌ માતા કી જય. હવે એમનું.